પોરિયા કામે ગયા પણ પૈસા નહીં મોકલાવ રહ્યા એમ. હું કરતા હોય, ખાઈ પીને છોના રમતા હોય પોરિયા એમ. એક તે લેણું થઈ રહ્યું, લેણાવાળા મને માંગવા આવે તો હું કાંતા ભરું? પોરિયા રૂપિયો નહીં મોકલ્યા, નહીં ભરું કાંતા એમ થઈ રહ્યું.
હું રત્ની બબડી રહી આમ બટ બટ.
બહી જાઓ, બહી જાઓ.
બહી જાઉં?
હા, બહી જાઓ.
પણ હું કઈ તો બહતો નથી એમ બૈરા જોડે.
હે?
પણ હો, તારી જોડે બહી જાવ તો.
બહી જાવ ને.
આ હું કે બીજા બૈરા મેરે નહીં બહાય એમ તેને હારું, પણ આપણે હું ઘેર જવો છે સંબંધ એટલે બહી ગયો.
હા. તે યાર પોરિયા કામે ગયા તો પૈસા નહીં મોકલાવ રહ્યા એમ.
પોરિયા કામે ગયા તો પૈસા નહીં મોકલાવ
હા, કોણ શું કરી રહ્યા છે ભાઈ, ખાઈ પીને રમી રહ્યા, કોણ હાવ ખાઈ, કોણ શું કરી એમ રૂપિયો નહીં મોકલાવ રહ્યા એમ, લેણા વાળા મન માંગી રહ્યા.
લેણા વાળા માંગે તેરા.
એમ કરી લેણા વાળા માંગી રહ્યા રૂપિયા અને પોરિયા રૂપિયા નહીં મોકલાવ રહ્યા કામે, તો હું કાંતા મોકલાવું હાવ એમ.
એમ કરી રહ્યા. હા. ત્યાં હતી એમ થઈ રહ્યો હે, હવે પૈસા કાં હતા મોકલાવી એમ થઈ રહ્યા પોરિયા.
તે હા, પોરિયા 12 મહિના થઈ ગયા તો બી રૂપિયા નહીં મોકલ્યા, તો એ પૈસા શું કરતા હોય એમ.
ત્યાં તો હાવ હંગળતા હે પોતે.
તો મેં ફોન લગાડેલો એકદમ.
તે શું કે?
તેર સોરો એમ કેતી આયા કે તારી વોવે તો કામે નહીં કરે કે ને ગોદડીમાં ઢકાઈને સુઈ જાય કે.
એમ કે?
હા, કામ કરવા આવે નહીં કે હમ કામ કરવા નાઈ જાય કે ને વાહેથી ઉઠીને રોટલો ખાઈ લે કે ને હમ હોય ત્યારે માંદી થઈ જાય કે.
એમ કે?
હા, કામે નહીં કરે એમ કે, હું કરું એમ.
પણ લેણા વાળાને તે આલ દેવાય, નહીં રખાય.
તે આલ દેવાય પણ એ મોકલાવે પોરિયા ત્યારે હું આલું કે.
એમ થઈ રહ્યું કે.
હા, પોરિયા નહીં મોકલાવે, એક તો સોરો જવાન થઈ રહ્યો ફેર. તે લેણું તો હોય કે સોરાન પણ આવી.
હવે વધારે થાય લેણું, શું થાય બીજું? અને આ લેણા ઉસીના પૈસા વાળા બી એમ ભારી કરે કેમ, ઉસીના લઈ જાય ખરા પણ પાછા હાલે નહીં.
એ ઉસીના લઈ જાય એ હાલવા જ પડે.
આથી હાલે નહીં એમ રત્ની, આ શું કરવાનું હોય?
કેમ નહીં હાલે? મને સંભળાવ રે તું.
તને નહીં સંભળાવ રે, તને સંભળાવતો તો હું તને નહીં કી હાલતો બધું.
કદાચ તારા મેં વાપરી મેલ્યા છે, કદાચ મને સંભળાવતો હે બાને બાને એમ.
તે મારા વાપરી મેં ક્યાં તે તને હું તેર નીકળી હાલતો. એક કાવ તું પેલા હેલા ગેલી તેમાં તને મેં 1000 રૂપિયા હાલ્યા.
હા.
ફેર અહીં મમેરા ગેલી તેમાં તને કંઈક 1500 હાલ્યા. ફેર પેલા પોરિયા તારા બાર હગેન પાદે એવા કરતેલા તેમાં કંઈક તને 500 રૂપિયા હાલ્યા.
તે હે રૂપિયા મને માલુમ નહીં હોય, તું તેરલા સંભાળી રહેતી.
અરે રત્ની, હેમ ભૂલી જાય હેમ કાં ચાલે? એટલે જ ની માંગ્યા કરે કે ના માંગનાર. આ હું ઘેર જેવું એટલે તને નહીં કહું, ત્યારે તું ભૂલી ગઈ.
તે કઈ નહીં, તું હાન કરા દીજે, હું આલ દી, પણ મને ખબર નહીં, હું ભૂલી ગયેલી એમ.
હેમ કાં ચાલે ભૂલી જાય એમ?
તું મને લાગે હરોજ હરોજ આવે એટલે મને હાન જ કરાવવા આવે લાગે પૈસાની, કેમ ભૂલી જા કરે.
હરોજ હરોજ માણા આવે કે.
તે તું તેને તો ના તેને સુધી આવી રૂપિયાની ઘડવા મંડી ગયેલો તું.
તેને તને હતી.
હે.
પણ હાન કરાવવું પડે કે નહીં? હવે કદાચ માણા ભૂલી જાય તો. આ કે કેમ તું ભૂલી ગઈ, એમ ભૂલી ગઈ.
એમ હન કરાવવું પડે એમ થોડીક.
કઈ નહીં, રૂપિયા પોરિયા મોકલાવે હું ભરવા તૈયાર છે બધાના રૂપિયા, બાકી પોરિયા મોકલાવી નથી રે એમ.
એમ.
હા, એક તે સોરો પણ લેણો થઈ ગયો, એક બીજો સોરો જવાન થઈ ગયો વાહે લગો.
બીજો જવાન થઈ ગયો તો એમ તાર હાથી ભેગું જવાય ને તો શું કરવા અહીં રે?
પણ માર ઘેરની કમાઈ કરવા હું રહી રે એમ.
ઘેર કેટલું પકાડે છે તું?
ઘેર કેટલું પકાડો, પાકે ખાવા જેવું થઈ જાય મહિના બે મહિનાનું, શું થાય બીજું?
તો મહિના બે મહિનાનું અહીં થાય તેની કરતા પોરિયા ભેગું જવાય ને ત્યારે પોરિયા કઈક કામ કરે અને તું તો અહીં રે, ઘેર પડી રે, પોરિયાને એકલા મોકલે તો અહીં શું કરે તું?
અને પેલું માર પેલું આતરુક ઢાળ્યું છે ને એમાં પાણી જબરું ટપકે, ત્યારે મારે ખમારવા રહેવું પડે એમ, તે ઓદરી પડે ઢાળિયું, ઘોર નહીં હોય માર મોટું એમ.
હમ. જો ઓદરી પડે તે એના તાર અમારે નાહી જવાય ને ઉનાળામાં હમાર દેવાય.
પણ સુમામ પાણી ટપકે, ત્યાં પાણી ટપકે ત્યાં મારે નળિયું દેવું પડે.
એમ કરવું પડે એમ.
હા, તેની હારું રહેવું પડે છે.
તે તું મારા ઘેર આલી?
તારા ક્યારે આલું તને કી ત્રી હાથમાં રૂપિયો નહીં મળે, પોરિયા મોકલાવે ત્યારે હું આલી.
તેર આલી.
હા,
રત્ની હિંમત કરજે મને તે પણ પહેલાના ખરા તને એક કવ મેં આલી હતી.
કેને આલા?
એક કવ તને 1000 રૂપિયા મેં આલેલા.
તું તો ગટાળા નથી, મારી કન હવડે હાથમાં રૂપિયા નહીં મળે, હેલાન પેલા શું કર્યા કરે તું રૂપિયા?
તને મેં કેવડા આલી, મેં કે આખા 5,000 મારા થઈ રહ્યા.
5,000 થઈ રહ્યા?
હા, એ આખા 500 વર્ષ થઈ ગયા.
ભલે ને 5,000 આલ્યા હાથ, કઈ નહીં આલી દી હું મોળે મોળ.
પણ મૂળે મૂળ.
હે, આપણ ઘેર જેવો સો બનશે તો આપણ સમજી જાહું એમ.
ઓ કઈ નહીં, હાલજે ધીરે ધીરે ઝેર આલ્યા તેર. હો તેર કઈ નહીં, તેર હું જમ.
જાય કી
ને જમ. હા, તમે સા હાથ પૂછો નહીં જાણ.
સાથે પૈસા ની મળે, ખાંડ બી નહીં લાવી હોય, ભૂકી બી નહીં હોય.
માણા કે હે કઈનો આવે જ આવે ગયો હે, ગમે એ હોય, ચા પાણી પૂછે કે
હું આ પેલા પોરિયાની ખાનમાં ખાનમાં હું બી બહી રહી એમ, કઈ ખાન જ નહીં આવી સાહની પાણી ની કશિયાની.
બહો ની કે કઈ નહીં કે માણા એમ કે જમ એમ કે ત્યારે તીને બહો એમ હતી નહીં.